જામનગરના ધારાસભ્ય દિવ્યેશ અકબરીને છેતરપિંડીનો ફોન આવ્યો છે, ત્યારે ધારાસભ્ય પોલીસમાં જાણ કરી જામનગર એલસીબીએ ત્રણ ઇસમોને દબોચી લીધા છે. જુનાગઢથી જૈન મુનિના નામે ફોન કોલ આવ્યો હતો, ત્યારે ત્રણ ઇસમો રાજ્યમાં ધારાસભ્યો અને સાંસદોને ફોન કરીને છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો હતો. જામનગર દક્ષિણ જિલ્લાના ધારાસભ્ય છે દિવ્યેશ અકબરી, ત્યારે ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ મીડિયા સમક્ષ આ માહિતી આપી હતી. ત્રણ કવરમાં 51-51 હજાર આપો અને પ્રમોશન કરાવી દઈશું.
અંદાજે આજથી 6 દિવસ પહેલાં મને એક જુનાગઢથી કમલેશભાઈ બોલું છું અને બાપુ હારે વાત કરું છું એવું એક ફ્રોડ ફોન આવેલો. એટલે મેં એના હારે વાત કરી, બાપુ બોલું છું, બાપુ ઝીણા અવાજે બોલતા અને જૈન દિગંબર હોય એવા મને ફોટા એને મોકલ્યા કે બાપુ સાથે તમે વાત કરો, તમારું ભવિષ્ય આમ થશે તેમ થશે. એટલે હું સમજી ગયો કે જૈન દિગંબર છે મોસ્ટ ઓફ કોઈ દી ફોનમાં વાત ના કરતા હોય. એટલે પછી મેં એ લોકોને આવું કોઈ પબ્લિક ચીટિંગની જાળમાં ના ફસાય એના માટે આ લોકોને કેમ પકડવા એના માટે મેં જામનગર પોલીસને જાણ કરેલી. જામનગર પોલીસે કીધું એ પ્રમાણે આપણે આગળ આગળ વધતા ગયા અને અંતે પરમ દિવસે રવિવારે જામનગર એલસીબી એને પકડી લીધા અને આ તદ્દન ફ્રોડ હતા. ત્રણ વ્યક્તિઓ હતા, એ અલગ અલગ બધાને ફોન કરતા હતા, ઘણા પબ્લિકને પણ ફોન કરતા હતા, મારી જેમ ઘણા ધારાસભ્યોને પણ ફોન કરેલ છે, સાંસદોને પણ ફોન કરેલ છે. એટલે આ એક ચીટિંગ અને આર્થિકતાનો લાભ મળવા માટે પણ એ ઘણા પ્રયત્નો કરી રહ્યા હતા. પણ આનો જામનગર પોલીસે જાણ કરતાં એને આ લોકોને રંગે હાથે પકડી લીધા અને પૂછપરછ કરી અને એના પર કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી આગળ થઈ રહેલ છે.